નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાધનપુર શહેરમાં GIDC ખાતે શ્રી કૃષ્ણા ફ્લોર મિલનું ઉદ્ઘાટન પ્રસંગે સાધુ સંતો તેમજ રાધનપુરના ધારાસભ્ય શ્રી લવિંગજી સોલંકીએ આપી હાજરી. રાધનપુર GIDC ખાતે શ્રી કૃષ્ણ ફ્લોર મિલ માલિક ઠાકોર બેચરભાઈ તેમજ બગાભાઈ ગટીવાળા દ્વારા રાધનપુર શહેરમાં ઘઉં ક્લીન, દરેક પ્રકારના અનાજનો લોટ મળશે, તેમાં ઘઉંનું ભૂસું મળશે. આ શુભ ઉદ્ઘાટન પ્રસંગે ડાયાગીરી બાપુ અને દેવીદાસ નારાયણ સ્વામી બાપુના આશીષ આશીર્વાદ વચનથી શુભ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સુપ્રસંગે મુખ્ય મહેમાન ધારાસભ્ય લવિંગજી ઠાકોર, કનુભાઈ ચૌધરી, ડોક્ટર ગોવિંદભાઈ સરદાર રામ ક્લિનિક, વિનોદભાઈ ચૌધરી, અનેક મહેમાનો અને મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. રિપોર્ટર પ્રહલાદભાઈ ઠાકોર, રાધનપુર, પાટણ.
બોલો સદારામ બાપાની. આજે રાધનપુર ખાતે જીઆઈડીસીમાં અમારે ઇન્દ્રનગર વાસી બેચરભાઈ અને ભાઈ ભગાભાઈ મહેશ્વરીએ જીઆઈડીસીમાં ખૂબ જ એક પ્લાન્ટનું આયોજન કર્યું છે. એ દરેક અનાજનું એમ કે ચોખ્ખો કરીને બિલકુલ અને ઘઉંના આટાનું પણ પીસાય એવું ખૂબ જ સુંદર મશીન લાયા છે. એનું આજે ઓપનિંગ થયું છે. દરેક ગામોમાંથી આગેવાનો અને પૂજ્ય જાવંત્રી નિવાસી બાપુ ડાયાગીરી બાપુએ આશીર્વાદ આપ્યા છે. આજે ઓપનિંગ થયું છે. અમે પણ એમને ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ કે આ ધંધામાં ઉતરો ઉતર પ્રગતિ કરે અને ખૂબ આગળ વધે એવી હૃદયથી શુભકામના પાઠવું છું. બોલો સદારામ બાપા.